નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આ બધી ભેંસો વેચવાની છે. આ બે ભેંસો, એક વિયાવા થઈ રહી છે, એક તાજી વીણોલ છે. આ બંને ભેંસો વેચવાની છે. ભેંસો બહુ સારી છે, જાફરાબાદી ભેંસો છે. જો તમારે આ ભેંસો લેવી હોય તો પાર્ટીનો નંબર પણ હું આપીશ, જેથી તમે ભેંસનો કોન્ટેક કરી શકો. અને ભેંસો બંને, એક કાપડ છે પહેલાં વેતરની અને બીજી તમે બાજુમાં જોઈ શકો છો. બંને ભેંસો સારી છે. જો તમારે લેવી હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. અને મિત્રો, તમારે પણ જો આવી એડ અપાવવી હોય યુટ્યુબમાં ફ્રીમાં, તો આપણે યુટ્યુબનો નંબર આવશે, એમાં તમારે કોન્ટેક કરવાનો, જેથી તમારી પણ એડ અમે ફ્રીમાં કરી આપશું. બરાબર મિત્રો? આ ભેંસ વિયાણલ છે બાજુમાં, પેલી વિયાવા થઈ રહી છે. આ નંબર ઉપર તમારે વિડીયો મૂકવાનો છે, તમારી એડ ફ્રીમાં થઈ જશે. એ નંબર ઉપર તમારે કોલ નહીં કરવાનો, પાર્ટીનો નંબર છેલ્લે આપેલો છે. આ પાર્ટી જેન્યુન છે, પાર્ટીનો વ્યવહાર પણ સારો છે અને ભેંસું તમને જંગલમાંથી પણ ગોતીને આપશે. જો તમારે ઘરે લેવી હશે બે ચાર ભેંસું, તો તમે એમનો કોન્ટેક કરજો, તમને સારી ભેંસો ગોતીને આપશે. અને આ ભેંસની કિંમત 2,60,000 રૂપિયા મૂકેલી છે. જો તમારે ભેગી લેવી તો આપશે, એક એક પણ આપશે. પાર્ટી સારી છે ને આ આવ્યો પાર્ટીનો નંબર, તો તમે એમને કોલ કરજો. ભાવનગરમાં છે, 9898457267, તો તમે એમનો કોન્ટેક કરજો. ભેંસો બહુ સારી છે.